તળાજા શહેરમાં સાધ્વીજી મહારાજની નિશ્રામાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના પાલીતાણા બાદ જૈન નગરી તરીકે તળાજાની ગણના થાય છે. અહીં તાલધ્વજ ડુંગર પર જિનાલયની બે ટૂંક આવેલ છે. પર્યુષણ પર્વની તળાજા ખાતે આસ્થા, તપસ્યા, ભક્તિ સાથે ભારે ધામધૂમપૂર્વક અને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમની સાથે ઉજવણી થઈ રહી છે. ત્યારે તળાજામાં જૈન સંઘ દ્વારા સાધ્વીજી મહારાજની નિશ્રામાં વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આજે સવારે 10:30 વાગ્યાના આસપાસ દરમિયાન વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં વિશાળ સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.